સહકાર સંમેલન થરા. લોકસભાની ચૂંટણીના દિવસો હવે થોડા જ બાકી રહ્યા છે. ઉમેદવારોએ હાઈટેક પ્રચાર પ્રસાર કરીને મતદારોને રીઝવવા માટે તમામ પ્રયાસ કરી રહ્યા છે. તો ક્યાંક જાહેર સભા, ક્યાંક ખાટલા પરિષદ, તો ક્યાંક રોડ શો, ક્યાંક સંમેલનો કરી રહ્યા છે. તેવામાં વાત કરીએ તો કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર ભરતસિંહ ડાભીના સમર્થનમાં એક સહકાર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં રાજ્યના પૂર્વ મંત્રી રજનીભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર ભરતસિંહ ડાભી, બનાસ બેંકના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, વડગામથી કેસરભાઈ પટેલ, હરગોવનભાઈ શિરવાડિયા, ભરતસિંહ ભટેસરિયા, વિવિધ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો હાજર રહ્યા હતા. રજનીભાઈ પટેલે તથા અણદાભાઈ પટેલે વિવિધ આગેવાનોએ સંમેલન કરીને સંબંધિત કરીને ભારતીય જનતા પાર્ટીએ કરેલ વિકાસની વાત કરી હતી અને ઉમેદવારને જીત અપાવવા માટે અપીલ કરી હતી. આ સંમેલનમાં સેવા સહકારી મંડળી ચેરમેનશ્રીઓ તેમજ મંત્રીશ્રીઓ, ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા તમામ આગેવાનો અને કાર્યકરો હાજર હતા. આ સંમેલનનું સ્ટેજ સંચાલન કાંકરેજ ભારતીય જનતા પાર્ટી પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ પટેલે કર્યું હતું. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.